હેલો સ્ટુડન્ટ્સ, બીકોમ કોસ્ટ એકાઉન્ટમાં પ્રક્રિયાના હિસાબોનો એક દાખલો શીખીશું. આ પ્રશ્ન ગુજરાત યુનિવર્સિટી બીકોમ સેમેસ્ટર પાંચ નવેમ્બર બે હજાર એકવીસ યુનિવર્સિટી પરીક્ષામાં પૂછાયેલો છે. સૌપ્રથમ રકમ સમજી લઈએ. નીચેની માહિતી પ્રક્રિયા એકને લગતી છે. શરૂઆતનો અર્ધ તૈયાર માલ સોળસો એકમો અને પડતર આઠ હજાર રૂપિયા આપી છે. શરૂઆતના અર્ધ તૈયાર માલની પૂર્ણતાની કક્ષા આપી છે. માલ સામાનમાં સો ટકા પૂર્ણ છે, મજૂરીમાં સાઠ ટકા અને પરોક્ષ ખર્ચામાં ચાલીસ ટકા. એનો અર્થ એ થયો કે માલ સામાન ઉપર શરૂઆતના સ્ટોકમાં કોઈ કામ કરવાનું બાકી નથી, સો ટકા પૂર્ણ છે. પણ મજૂરીમાં ફક્ત સાઠ ટકા જ પૂર્ણ છે, એટલે કે ચાલીસ ટકા કામ હજુ બાકી છે. પરોક્ષ ખર્ચામાં સાઠ ટકા પૂર્ણ છે, એટલે ચાલીસ ટકા કામ બાકી છે. ત્યારબાદ પ્રક્રિયામાં દાખલ કરેલા એકમો અઢાર હજાર ચારસો જેની પડતર આપી છે. ત્યારબાદ મજૂરી ખર્ચ, પરોક્ષ ખર્ચની રકમ આપી છે. ભંગારમાં કાઢેલા એકમો ચોવીસો એકમ જેની પૂર્ણતાની કક્ષા આપી છે. આખરનો માલ અર્ધ તૈયાર છે અઢારસો એકમો જેની પૂર્ણતાની કક્ષા આપી છે. કુલ પંદર હજાર આઠસો એકમો તૈયાર થયા હતા, એ પછીની પ્રક્રિયામાં મોકલવામાં આવ્યા, એટલે ખરેખર આટલું ઉત્પાદન થયું છે. સામાન્ય બગાડ આઠ ટકા છે. શાનું? શરૂઆતનો સ્ટોક અને દાખલ કરેલ એકમોના. ભંગારની ઉપજ કિંમત ચાર રૂપિયા આપી છે. ફીફો પદ્ધતિએ તૈયાર કરો પૂર્ણ એકમોનું પત્રક અને પડતરનું પત્રક. તો જવાબના ભાગરૂપે આપણે બે પત્રકો તૈયાર કરવાના છે. સૌપ્રથમ આપણે બગાડની ગણતરી કરી નાખીએ કે કેટલું બગાડ થયો છે, બરાબર? તો પ્રશ્નમાં કેટલા એકમો માલ સામાન શરૂઆતનો છે? સોળસો એકમો શરૂઆતનો સ્ટોક છે, બરાબર? તો આપણે એની ગણતરી કરીએ. સોળસો એકમો શરૂઆતનો સ્ટોક પ્લસ કેટલા એકમો વધારાના દાખલ કર્યા છે? અઢાર હજાર ચારસો એકમો, પ્લસ અઢાર હજાર ચારસો એકમો વધારાના દાખલ કર્યા, એટલે કુલ વીસ હજાર એકમો થઈ જશે, બરાબર? સોળસો શરૂઆતના અને અઢાર હજાર ચારસો દાખલ કર્યા, કુલ વીસ હજાર એકમ. ચાલો, વીસ હજાર એકમમાંથી ઉત્પાદન કેટલું થયું? પંદર હજાર આઠસો એકમો તૈયાર થયા, તૈયાર માલ છે, બરાબર? અને આખરનો સ્ટોક અઢારસો એકમો, બરાબર? તો તૈયાર માલ અને આખર સ્ટોક આ બંને વીસ હજાર એકમમાંથી બાદ કરીએ તો એનો અર્થ એ થયો કે ચોવીસો એકમો જે છે આટલું ઉત્પાદન ઓછું થયું, એટલે આ શું હશે? બગાડ હશે ચોવીસો એકમોનો. હવે આ બગાડમાંથી સામાન્ય બગાડ કેટલો અને અસામાન્ય બગાડ કેટલો એની ગણતરી કરવી પડશે. પ્રશ્નમાં સૂચના આપી છે કે સામાન્ય બગાડ કેટલો? આઠ ટકા. શાના? શરૂઆતનો સ્ટોક અને દાખલ કરેલ એકમોના. તો શરૂઆતનો સ્ટોક સોળસો, દાખલ કરેલ એકમ અઢાર ચારસો, એટલે કુલ કેટલા થયા? વીસ હજાર. બરાબર. તો આ વીસ હજાર એકમો ઉપર આઠ ટકા સામાન્ય બગાડ હશે. તો ચોવીસો એકમમાંથી સામાન્ય બગાડ જે છે એ શું છે? વીસ હજારના આઠ ટકા. વીસ હજારના આઠ ટકા કરીએ આપણે, વીસ હજારના આઠસો આઠ ટકા એટલે કેટલા? સોળસો એકમોનો સામાન્ય બગાડ હશે. બરાબર. તો ચોવીસો એકમ કુલ બગાડ થયો છે, એમાંથી સોળસો એકમનો સામાન્ય બગાડ, એનો અર્થ કે બાકી જે રહ્યો એ શું હશે? અસામાન્ય બગાડ. તો બાકીનો કેટલો? ચોવીસોમાંથી સોળસો બાદ કરો એટલે આઠસો એકમો અસામાન્ય બગાડના હશે. આ રીતે આપણે બગાડની ગણતરી કરી નાખી. હવે આપણે પૂર્ણ એકમોનું પત્રક તૈયાર કરીએ. પ્રશ્નમાં જે જવાબ માંગ્યો છે એ પ્રમાણે. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર પૂર્ણ એકમોનું પત્રક. કઈ પદ્ધતિ આપણે યુઝ કરીએ છીએ? ફીફો પદ્ધતિ. બરાબર. ફીફો પદ્ધતિ હોય એટલે શરૂઆતનો સ્ટોક પણ અલગ બતાવવો પડે. બરાબર. તો ફીફો પદ્ધતિમાં સૌપ્રથમ શરૂઆતના સ્ટોકથી જ શરૂ કરીએ. શરૂઆતનો સ્ટોક સોળસો એકમોનો છે, કુલ સોળસો એકમો. હવે એના પર કેટલું કામ થયું છે? માલ સામાનમાં સો ટકા છે, એટલે એના પર કોઈ કામ કરવાનું બાકી નથી. મજૂરી પર ચાલીસ સાઠ ટકા કામ થઈ ગયું છે. સાઠ ટકા કામ થયું છે એટલે આ પ્રક્રિયામાં ચાલીસ ટકા કામ થયું હશે. સાઠ ટકા અગાઉ થઈ ગયેલું છે એટલે બાકી ચાલીસ ટકા જ થયું હશે અહીંયા. પરોક્ષ ખર્ચામાં પણ સાઠ ટકા થઈ ગયું છે અગાઉ, એટલે આ પ્રક્રિયામાં ફક્ત ચાલીસ ટકા થયું હશે. તો સોળસોના ચાલીસ ટકા કરીએ તો છસો ચાલીસ એકમો પૂર્ણ ગણાય. સામાન્ય બગાડ, સામાન્ય બગાડ આપણે ગણતરી કરીને શોધ્યો સોળસો એકમો. સામાન્ય બગાડ પર ક્યારેય ગણતરી કરવાની હોતી નથી. અસામાન્ય બગાડ આઠસો એકમો. અસામાન્ય બગાડની પૂર્ણતાની કક્ષા આપી છે. જો ભંગારમાં કાઢેલ એકમ સો ટકા, એંસી ટકા, એંસી ટકા, માલ સામાનમાં સો ટકા, મજૂરીમાં એંસી ટકા, ખર્ચામાં એંસી ટકા. સો ટકા એટલે આઠસો, એંસી ટકા એટલે છસો ને ચાલીસ અને એંસી ટકા એટલે છસો ને ચાલીસ. ત્યારબાદ તૈયાર માલ. હવે ફીફો પદ્ધતિ છે એટલે તૈયાર માલમાં શું કરવાનું? કુલ ઉત્પાદનમાંથી શરૂઆતનો સ્ટોક બાદ કરવાનો. બરાબર. તો પંદર હજાર આઠસો એકમો તૈયાર થયા હતા. પંદર હજાર આઠસોમાંથી શરૂઆતના સોળસો એકમ માઇનસ કરવાના, પંદર હજાર આઠસોમાંથી સોળસો બાદ કરીએ એટલે તૈયાર માલ થઈ જશે ચૌદ હજાર બસો એકમ, બરાબર? તો ચૌદ હજાર બસો એકમ જે છે તૈયાર માલ હશે. તૈયાર માલ હંમેશા બધી રીતે પૂર્ણ જ હોય છે, સો ટકા, માલ સામાનમાં પણ, મજૂરીમાં પણ અને ખર્ચામાં પણ, બરાબર? કયા ખર્ચા છે? પરોક્ષ ખર્ચા. તો સો ટકા પ્રમાણે કરીએ તો ચૌદ હજાર બસો એકમો માલ સામાનના, ચૌદ હજાર બસો એકમો મજૂરીના, ચૌદ હજાર બસો એકમો પરોક્ષ ખર્ચાના, આ રીતે હશે. ચાલો, ત્યારબાદ આખર સ્ટોક. આખર સ્ટોકના એકમો કેટલા છે? અઢારસો એકમો આપ્યા છે, તો એ લખી દઈશું અઢારસો એકમો. એની પૂર્ણતાની કક્ષા કેટલી છે? સો, સિત્તેર, સિત્તેર ટકા. માલ સામાનમાં સો ટકા, મજૂરીમાં સિત્તેર ટકા, પરોક્ષ ખર્ચમાં સિત્તેર ટકા. અઢારસોના સો ટકા કરીએ અઢારસો આવશે. અઢારસોના સિત્તેર ટકા કરીએ બારસો ને સાહીઠ એકમો મળશે. સિત્તેર ટકા એટલે બારસો ને સાહીઠ એકમ, બરાબર? ચાલો, તો આ રીતે બધી ગણતરીઓ થઈ ગઈ. પછી સરવાળો કરી નાખવાનો છે એટલે આપણને પૂર્ણ એકમોનો જવાબ મળી જશે. તો માલસામાનમાં જે પૂર્ણ એકમો છે સોળ હજાર આઠસો એકમો, મજૂરીમાં પૂર્ણ એકમો સોળ હજાર સાતસો ચાલીસ અને ખર્ચામાં પણ પૂર્ણ એકમો સોળ હજાર સાતસો ને ચાલીસ. બરાબર? આ રીતે પૂર્ણ એકમોની ગણતરીનું પત્રક તૈયાર થઈ ગયું. ચાલો, ત્યારબાદ હવે પડતરના પત્રક ઉપર જઈએ. સૌપ્રથમ માલસામાન, કેટલો માલસામાન દાખલ કર્યો? તો પ્રક્રિયામાં દાખલ કરેલા એકમો અઢાર હજાર ચારસો, જેની પડતર તોતેર હજાર છસો છે, એટલે તોતેર હજાર છસો રૂપિયાનો માલસામાન દાખલ કરેલો છે, બરાબર? એમાંથી ભંગારનું વેચાણ બાદ કરવાનું. ભંગાર એટલે સામાન્ય બગાડ. સામાન્ય બગાડના કેટલા એકમો છે? સોળસો એકમ. તો સોળસો એકમનું કેટલા રૂપિયા ઉપજ્યા હશે એ બાદ કરવાના, બરાબર? તો સોળસો એકમ અને એક એકમ કેટલા રૂપિયામાં વેચ્યો છે? તો ભંગારની ઉપજ કિંમત ચાર રૂપિયા. સોળસો ગુણ્યા ચાર એટલે ચોસઠસો રૂપિયા ભંગારનું વેચાણ છે એ માઇનસ થઈ જશે, એટલે સડસઠ હજાર બસો રૂપિયા કુલ પડતર આવી છે. ત્યારબાદ મજૂરી. મજૂરીનો ખર્ચ કેટલો છે? તેત્રીસ હજાર ચારસો એંસી. તો મજૂરીમાં લખી દઈશું તેત્રીસ ચારસો એંસી અને પરોક્ષ ખર્ચા સોળ હજાર સાતસો ચાલીસ. આટલો કુલ ખર્ચ આવે છે. હવે એના પૂર્ણ એકમ કેટલા છે એ લખવાનું, બરાબર? તો જુઓ, માલસામાનમાં પૂર્ણ એકમો સોળ હજાર આઠસો, મજૂરીના પૂર્ણ એકમો સોળ હજાર સાતસો ચાલીસ, પરોક્ષ ખર્ચના પૂર્ણ એકમો પણ સોળ હજાર સાતસો ને ચાલીસ. એકમ દીઠ પડતર શોધવા માટે કુલ પડતરને પૂર્ણ એકમો વડે ભાગવાનું, બરાબર? તો સડસઠ બસો ભાગ્યા સોળ આઠસો એટલે ચાર રૂપિયા એકમ દીઠ પડતર આવી. મજૂરીમાં એકમ દીઠ પડતર બે રૂપિયા આવશે, પરોક્ષ ખર્ચમાં એક રૂપિયા આવશે, બરાબર? આ રીતે કરીએ તો છેવટે આપણને જવાબ મળશે કુલ પડતર કેટલી? ચાર ને બે છ ને એક, સાત રૂપિયા. એકમ દીઠ કુલ સાત રૂપિયા પડતર આવે છે, બરાબર? જે એકમ દીઠ પડતર આપણને શોધવા કહી હતી એ આપણો જવાબ અહીંયા આવી ગયો હતો. આ રીતે આપણો પ્રશ્ન અહીંયા પૂરો થાય છે.